સુરતમાંથી બસો કિલો ગોમાસ ઝડપાતા રોષ સલાબતપુરા પોલીસ મથકની હદમાંથી બે ખાટકીઓ ઝડપાયા સુરત ગોરક્ષાની ટીમ સલાબતપુરા પોલીસના સહકારથી ઓપરેશન પૂરું પાડ્યું સુરતમાંથી બસો કિલો ગોમાસ ઝડપાતા રોષ

ધર્મેશ ગામી ગૌરક્ષા મંચ અધ્યક્ષ જે રીતના ઝડપાયું હતું એફએસએલ ના રિપોર્ટ બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે બે કસાઈઓની ધરપકડ કરી છે પણ હું એક જ કેવા માંગુ છું કે આપણે બધા એક ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની અંદર ગૌ હત્યાનો કાયદો છે અને ગૌ હત્યા પર રોક છે તો આવું કૃત્ય કોઈ પણ વ્યક્તિએ ના કરવું જોઈએ અને ખાસ મુસ્લિમ સમુદાયને એક આહવાન કરું છું કે જ્યાં પણ આવો કોઈ પણ એરિયામાં આવું કૃત્ય કરતા હોય તેને આપણે પોલીસ પ્રશાસનને સાથે રાખીને એવા લોકોને પકડાવી દેવા જોઈએ માત્ર ગૌરક્ષકો જ આ કાર્ય કરે એવું નથી ભારતના તમામ નાગરિકો જ્યાં પણ આ ચીજનો પ્રતિબંધ છે ત્યાં કને કોઈ કૃત્ય કરતું હોય તો એવા લોકોને પ્રશાસનને સોંપવો જોઈએ નવા ગૌમાં પકડવામાં આવે છે સરકાર દ્વારા કઈ રીતે કાર્યવાહી થવી જોઈએ અને કઈ રીતે કાર્યવાહી ગુજરાતની અંદર કાયદો કડક છે પરંતુ ગૌરક્ષકોની જાગૃતતાના કારણે આવા કિસ્સાઓ બહાર આવે છે પોલીસનો ખૂબ સહકાર રહે છે ઘણા બધા કસાઈઓને પાછા થયા છે કરવામાં આવે પણ છે પણ તેમ છતાં અમુક જે માથાભારે તત્વો હોય એ ગાયની હત્યા કરતા જ હોય છે એટલે આવા સમયની અંદર ગુજરાતે આખા ગુજરાતની અંદર એક એવી એસઆઈટી રચવી જોઈએ અને જેનું કામ માત્ર ને માત્ર ગૌરક્ષકોને સાથે રાખીને રેડ પાડવાનું હોય તો હું ચોક્કસ એવું માનું છું કે આ બાબતમાં ક્યાંક ને ક્યાંક થોડું અસર થશે અને ગૌ હત્યાના જે બનાવો બની રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ઘટશે જે રીતના ગુજરાતની અંદર ગૌ હત્યાના કિસ્સાઓ હાલ ઉચકાઈ રહ્યા છે અને માથું ઉંચકી રહ્યા છે અમુક તત્વો એ તત્વોને ડામવા માટે પોલીસ કડક કાર્યવાહી કરે એ જ અપેક્ષા રાખું અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે